ભજીયા બનાવી.
હા, હાલો કાઉન્ટરે જાય બધું પીરસવા માટે.
હા, પીરસવા માટે.
લાઈટ તો કરો, લાઈટ અહીંયા થઈ ગઈ. આવવાના પેલા એક જ જાંબુ ખાવાનું છે. જય માતાજી. અત્યારે જો આપણે પોગી ગયા વાંકાનેર અને અમારા ભાઈના અહીંયા કાલે સમૂહ લગ્ન છે દીકરીના, એટલે જમણવાર રાખ્યું છે. એટલે કાઉન્ટર ગોઠવી નાખવાનું કમ્પ્લેટ. આવું છે રસોડું અને અહીંયા બધા જમવા માટે આવી ગયા છે. તો અહીંયા ચટણી પણ કમ્પ્લેટ કરી નાખી અને મરચાં પણ ભરીને કાઉન્ટરે મૂકી દીધા. ભજીયાનું રાખવાનું છે, તૈયારી હાલે. જય માતાજી. જય માતાજી. હા, તો હાલો આપણે પણ મદદ કરાવી, કેમ કે અમારા ભાઈઓ છે એટલે આપણે કામ કરવું જ પડે. તો હાલો આપણે પણ કામ કરી અને રસોડું બધું જોવા હાલો તમને વિડીયો દેખાડ.
આવતો છોકરો સાફો હાલે.
હાલો સંજય કાકા, ભજીયા બનાવો ચુંદાના,
ચુંદાના, કાકીનું મોઢું લઈ લે ને.
મેથીના ચુંદા. હા હા, જય માતાજી કાકી.
એ તાર કાકીનું મોઢું લઈ લેવાનું.
જય માતાજી અશ્વિનભાઈ.
હા, જો ભજીયા બનાવવા બેસી ગયા.
હા હો, ભજીયા બનાવી.
હા, હાલો કાઉન્ટરે જાય બધું પીરસવા માટે.
હા, પીરસવા માટે વયા જાઓ.
હા હા, ભજીયા પણ થઈ ગયા કમ્પ્લીટ. આવી ગઈ. લાઈટ તો કરો, લાઈટ અહીંયા થઈ ગઈ. હા, જો જાંબુ અને મીઠાઈ નવીન જાતની અને આમાં ભજીયા. હવે પીરસવા રહેવાનું આપણે ભજીયા ને આમાં હે મરચા અને સંભારો, ગાજરનો સંભારો ખાઈને સંભારો, આ ચટણી, બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, આ ભાત અને પાપડ.
ગાજરનો સંભારો, આ પાપડ,
અને જો બધા જમવાની રાહ જોઈએ.
મોટું જબરી ઓસરી હે.
હા, ઓસરી ભરી છે બહાર ગ્રાઉન્ડ ભર્યું, તો આવું બધું ગોઠવેલું છે કાઉન્ટર.
બાકી સા.
હવે પાણું કાઢ્યું હોય પણ જમવાની તૈયારી કરવાની છે. બધું ગોઠવી નાખ્યું કમ્પ્લીટ. જાંબુ, રોટલી ને એવું બધું ખાવાનું, પણ પાણું માતાજીને કાઢી દે. હાલો જય માતા. હે, ચાલુ કરી દીધું જમવાનું એમને. જય માતાજી. કેમ જાંબુ એક જ લીધું એટલે? હા, સીતારામ મહારાજ. જો અમારા ગામના જૂના મહારાજ પણ આવી ગયા હે. હા, બધાનો સીધ આવી જાય. હા, જો અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે. એટલે ત્રણ એક થાળીમાં ત્રણ જણા ખાવો.
લઈ આવું કઈ જાંબુ? હે, જાંબુ લઈ દઉં? જય માતાજી. જાંબુ નથી ખાતા તમે? એમને એમને હા, તો બહાર જમવાનું બાકી છે અને આજે બા જણને જમવા બેહાડી દીધા છે કમ્પ્લેટ. બહાર બધા બેઠા છે અને જમવા બેઠા. હાલો, આપણે જમવા બેવાનું પણ થોડીક વાર છે. હા સાહેબ, જો જમવાનું હજી ખાલ જમવાનું છે. ઘરે ખમવા છે જણનો વારો પછી. હાલો, મેં કહી દયો જાંબુ આમાં પાંચ મેકો, પાંચ. રેડી રેડી. આજે પાંચ બેઠકા ત્રણ મેક દયો. જો આપણી થાળી. હે, આવવાના જ કહેતા એક જ જાંબુ ખાવાનું હે. હવે આ તો લાઈન વાળા થાય, લાઈન વાળાને જ કહેવાય ને. જાંબુ લઈ આવું તમારે આટલું એવું હે? વાંધો નહીં. હા, જમી જ લઈને હવે તો જમી જ લઈને એમને. હા, જમી લે.